જી નમસ્કાર, Mehsana live ન્યૂઝમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. વિસનગર તાલુકાના કમાણા ગામે આજ રોજ વિજયાદશમી એટલે કે દશેરાના દિવસે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર મોટાભાગે એટલે કે ઠાકોર સમાજના યુવા સેનાના અધ્યક્ષ એટલે કે અભિજીતસિંહ બારડ, અજમલજી ઠાકોર, તારક ઠાકોર જેવા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આશીર્વચન માટે અમર ભારતી બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં દશેરાનો દિવસ એટલે કે અસત્ય પર સત્યનો વિજયનું પ્રતીક રીતે ઉજવવામાં આવે છે અને પરંપરાગત મુજબ તે દિવસે ક્ષત્રિય સમાજ દ્વારા પોતાના શસ્ત્રોનું પૂજન કરી વીરતાનું મૂલ્યનું સ્મરણ કરવામાં આવે છે. કમાણા ગામે આયોજિત કાર્યક્રમમાં અભિજીત બાપુ દ્વારા મુખ્ય મહેમાન બની અને તેને શસ્ત્રનું પૂજન કર્યું હતું. જેમાં તરવાલ, ઢાલ અને હથિયારો અને કોમ્પ્યુટર યુગમાં લેપટોપનું પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો અને તે મૂકી કુમકુમ, ચોખા અને પુષ્પથી વિધિવત પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગામજનો અને ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને અભિજીત બારડે સમાજની વીરતા અને ધર્મ રક્ષાના સંકલ્પને જાળવી રાખવાની વાત પર ભાર મૂક્યો હતો.
ત્યાં પણ શોભતી અને સાજતી નહીં આજના દશેરાની અંદર. બોલ શ્રી અંબે માત કી. વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે વીરતાનો વૈભવ, શૌર્યનો શૃંગાર, પરાક્રમની પૂજા અને ક્ષત્રિયોનો તહેવાર એટલે વિજયાદશમી, એટલે દશેરા. વિજયાદશમી દશેરા નિમિત્તે કમાણા ગામ સમસ્ત ક્ષત્રિય સમાજ વતી ચિત્રોડિયા બારડ પરિવાર, કમણિયા ઝાલા પરિવાર, સમસ્ત ક્ષત્રિય ઠાકોર પરિવાર, અહીંના રાજપૂત બંધુઓ પણ ઉપસ્થિત છે. સમસ્ત કમાણા ગામના તમામ ક્ષત્રિય સમાજે મળી સુંદર મજાનું અદ્ભુત આ શસ્ત્ર પૂજાનું ટૂંકા ગાળામાં આયોજન કર્યું છે. એટલે તો પહેલા તો બધાને વિનંતી કે તાળીઓના ગડગડાટ સાથે કમાણાને આપણે વધાવી લઈએ. આ શસ્ત્ર પૂજન પ્રસંગને શોભાવવા માટે વૈદિક મંત્રોચ્ચાર વિધિથી આપણને ભૂદેવે અભિભૂત કર્યા છે, પણ આ સમારંભને શોભાવ્યો છે અને હંમેશા આપણને આશીર્વચન મળ્યા છે, એમનું માર્ગદર્શન મળ્યું છે એવા પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી અમર ભારતી બાપુ, દસનામ અખાડા, કમાણા મઠ, આ મંદિરના પૂજારી અને શાસ્ત્રોક્ત વિધિમાં જે ઉત્તીર્ણ છે અને ભૂદેવ તરીકે હમે હંમેશા આપણે જેમનો આદર કરીએ છીએ એવા કીર્તિભાઈ જોશી મહારાજ, ક્ષત્રિય ઠાકોર સમાજના આખા ગુજરાતમાં પ્રતિનિધિત્વ કરી અને સમાજમાં સામાજિક, શૈક્ષણિક, આર્થિક અને રાજકીય ક્ષેત્રે સમાજનો સર્વાંગી વિકાસ થાય એ વિચારધારાને વેગવંતી કરવા માટે વર્ષોથી જેમણે ક્ષત્રિય ઠાકોર સમાજ માટે ખૂબ મોટું યોગદાન આપ્યું છે એવા વડીલ મુરબી શ્રી અજમલજી ઠાકોર હમણાં તાજેતરમાં જ એક નવી જહેમત ઉપાડી છે અને સમાજમાં મુદ્દા ગમે તે હોય પણ સમાજના યુવાનોને સમાજ રાહ માટે હંમેશા પ્રેરી રહ્યા છે એવા તારકભાઈ ઠાકોર, આ ગામના હમણાં નવનિયુક્ત ચૂંટાયેલા સરપંચ શ્રી હેમતુજી ઠાકોર, મારી સાથે અમરસિંહ, એમ કે સરપંચ કડવાસણ, વીકે દેત્રો, લાલસિંહ, અશોકસિંહ, નરેનજી, બળવંતજી રાલેશના, અમારી આખી સમસ્ત ટીમ, બિપિનસિંહ સાથે પત્રકાર મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે. મારી માતાઓ, બહેનો, આપ સૌને દશેરાના પાવન પર્વ નિમિત્તે હૃદયથી આવકારું છું. બધાને જય માતાજી, જય ભવાની.